સજન ગયા, સજનના ગુણ રહ્યા, સજનના ગુણના અમે શું કરીએ વખાણ. સજન ગયા, સજનના ગુણ રહ્યા, સજનના ગુણના અમે શું કરીએ વખાણ. પણ જેદીથી અમારા સ્વજન ચાલ્યા ગયા તેદીથી આખડીએ નીંદર હરામ. અને એવું જ સજ્જન વ્યક્તિત્વ આપ સૌની વચ્ચેથી વિલીન થઈ અને પરમાત્માના ચરણોમાં પહોંચ્યું છે. સ્વર્ગસ્થ રણજીતભાઈ મીઠાભાઈ સોલંકી ત્રેપન વર્ષનું આયુષ્ય ભોગવી તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ આ એક દિવ્ય આત્મા દિવ્ય ચેતનાઓમાં ભળ્યો છે. તો સાહેબ, હું તો એમ કહું છું કે જન્મવું અને મરવું એક કુદરતનો નિત્ય ક્રમ છે સાહેબ. સૂર્યને ઉગવું અચૂક, આથમવું પણ અચૂક. પણ કહેવાય છે ને કે સમય બરાબર સૂર્ય ઉગે અને સમયે સૂર્યનો અસ્ત થાય તો વાંધો ન આવે, પણ બરાબર મધ્યાહને તપતો સૂર્ય જેદી અસ્ત થઈ જાય ત્યારે જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ જતું હોય છે. અને આમ માત્ર ત્રેપન વર્ષની ઉંમર અને આ ઉંમરમાં રણજીતભાઈ વશમી વિદાય લઈ લઈએ. અને ત્યારે બહુ સાચી વાત કરું છું કે સાહેબ, મેં પેલું જ કીધું ને કે જન્મ અને મૃત્યુ ઈશ્વરને આધીન છે, પરંતુ જન્મ થવાનો છે દરેકને ખબર, પરંતુ માણસનું મૃત્યુ ક્યારે એ ક્યાંય કોઈને ખબર નથી. પણ બાપ, આપણા જ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ચિત્રાલ ગામ, આપણો જ વડોદરો જિલ્લો, પાદરા તાલુકો અને ચિત્રાલ ગામ, અને ચિત્રાલ ગામના એક સુફી સંત સાગર મહારાજે શબ્દ લખ્યો છે.
ચિત્રાલ ગામના સુફી સંત સાગર મહારાજે શબ્દ લખ્યો છે કે મરવું તો હક છે બાબા, મરવું તો હક છે. સાહેબ, જન્મ લેવાનો જો અધિકાર હોય તો મરવાનો પણ તમારો અધિકાર હોવો જોઈએ. જન્મ થાય ત્યારે જન્મોત્સવ ઉજવો, તો હું તો એમ કહું છું કે જીવન પણ એવી જીવીને જાઓ કે તમને જોનારા એને જોયા કરે. અને સાચે જ રણજીતભાઈ એટલે પ્રેમાળ સ્નેહાળ આત્મા, ક્યાંક કોઈકના સુખે સુખી, કોઈકના દુખે દુખી. અને આ સ્નેહાળ આત્માને પરમાત્મા ચીર શ્વાસ શાંતિ અર્પે એ ભાવ સાથે નતમસ્તકે વંદન કરી આવો પ્રભુની પાસે પ્રાર્થના કરીએ, યાચના કરીએ.